અમીરગઢ તાલુકાની ઇકબાલગઢ પંચાયત સહિત 10 સરકારી કચેરીઓને ગુજરાત હાઈકોર્ટના તેડા. ઇકબાલગઢ પંચાયતના ગટરના ગંદા પાણીથી થતા નુકસાન અંગે ખેડૂત અરજદારોએ 2007થી લઈને ઇકબાલગઢ ગ્રામ પંચાયતથી રાજ્યના મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા છતાં ગટરના ગંદા પાણીનો નિકાલ ન થતા ના છૂટકે ખેડૂત અરજદારો હીરાભાઈ નાગરભાઈ પટેલ, મેનાબેન પસાભાઈ પટેલ, પસાગભાઈ નાગરભાઈ પટેલ, રઈબેન હીરાભાઈ પટેલ તમામ ચાર અરજદારોએ ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવવાનો વારો આવ્યો છે. અરજદારોએ તેમના વકીલના સાથે રહી આ સંદર્ભે લગતા વળગતા તમામ અધિકારીઓ વિરુદ્ધ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતા અને વકીલ એન.કે. મજમુદારની ધારદાર રજૂઆત અને દલીલ બાદ ગુજરાત હાઈકોર્ટે તમામ 10 સરકારી કચેરીઓના અધિકારીઓને આગામી તારીખ 13 માર્ચ 2024ના રોજ હાજર રહેવા હુકમ કરવામાં આવ્યો છે. સવાલ તો એ છે કે વર્ષ 2007થી અરજદારોની રજૂઆત પછી ગટરના પાણીના નિકાલ માટે કોઈ ગ્રાન્ટ ફાળવવામાં નહીં આવી હોય કે પછી તમામ અધિકારીઓને તેમની જવાબદારીનું ભાન નહીં હોય, તે એક સળગતો સવાલ છે. આટલા વર્ષોથી ગટરના પાણીથી ત્રાહિમામ પોકારી જનાર અરજદારોની રજૂઆત કેમ સાંભળવામાં નહીં આવી હોય તે આગામી તારીખ 13 માર્ચ 2024ના રોજ ચોક્કસ જાણવા મળશે.
ઇકબાલગઢ ગ્રામ પંચાયતના ગટરના ગંદા પાણી માટે હું 2007થી લઈને આજ દિન સુધી ઇકબાલગઢ ગ્રામ પંચાયતથી લઈને મુખ્યમંત્રી સુધી અનેક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ ન થવાના મેં ના છૂટકે ગુજરાત હાઈકોર્ટેનો સહારો લેવાનો વારો આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં મેં અગાઉ પિટિશન દાખલ કરતા ઇકબાલગઢ પંચાયત સહિત 10 લાગતા વળગતા અધિકારીઓને તારીખ 13/3/2024ના રોજ હાજર રહેવા હુકમ કરેલ છે.
Pravin Patel, GTV news, Banaskantha.